નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે. એક બંગાળની ખાડીમાં મોટી ચક્રવાત વાવાઝોડું સર્જાયું છે. હવામાન વિભાગના અનુસાર દક્ષિણ આંદામાન સમુદ્રમાં રચાયેલ લો પ્રેશર વિસ્તાર હવે દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી તરફ આગળ વધ્યો છે. આગામી દિવસોમાં તે ડિપ્રેશનમાં તીવ્ર બનશે, પછી સેન્યાર વાવાઝોડું પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધશે. આજ રોજ ચક્રવાત શેન્યારમાં તીવ્ર બનવાની સંભાવના છે. હવામાન વિભાગે હજુ સુધી ચક્રવાતના ચોક્કસ માર્ગ અથવા ટોચની તીવ્રતાની વિગતો જાહેર કરી નથી, પરંતુ ભારેથી ખૂબ જ ભારે વરસાદ માટે ચેતવણી જારી કરવામાં આવી છે. આગામી 48 કલાકમાં 105 મીમીથી 204 મીમી વરસાદની આગાહી છે. અંદામાન અને નિકોબાર ટાપુઓમાં આગામી 2 દિવસ સુધી આ સ્થિતિ ચાલુ રહી શકે છે. માછીમારોને ચેતવણી આપવામાં આવી છે. તીવ્ર પવન અને તોફાની સમુદ્રને કારણે માછીમારોને 29 નવેમ્બર સુધી અંદમાન સમુદ્ર અને દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં ન જવાની ચેતવણી આપવામાં આવી છે. દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી માટે આ સલાહ 29 નવેમ્બર સુધી લંબાવવામાં આવી.